દર્શક મિત્રો, Zalawad Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા ખાતે મુસ્લિમ સમાજની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં મુસ્લિમ યુવા કોર કમિટીના હોદ્દેદારોની નિયુક્તિ કરવામાં આવી હતી. આજરોજ તારીખ 2/2/2025ના નખત્રાણા મધ્યે અખિલ કચ્છ મુસ્લિમ કોર કમિટી દ્વારા જાહેર મુસ્લિમ સમાજની મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં સમાજના વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા પણ કરવામાં આવી હતી. તમામ યુવાઓનો અને આગેવાનો પોતાની રાય રાખી સમાજને કાનૂની રીતે લડવા અને યુવાનોને આગળ આવવા અપીલ કરી હતી. આ મિટિંગમાં સર્વેના મતે શહેરના કન્વીનર તરીકે લંગા સિકંદર ઓસમાણ અને સહ કન્વીનર તરીકે સમા આરીફ અબ્દુલની વરણી કરવામાં આવી હતી. સાથે નખત્રાણા તાલુકાના કન્વીનર તરીકે કુંભાર ઇસ્માઇલ રમજાન (K.G.N મોબાઈલવાળા) અને સહ કન્વીનર તરીકે સૈયદ મહેમૂદ શાહ રોહાવાળાની નિમણૂક કરવામાં આવી હતી. તેમજ જિલ્લા સમિતિના અમીર મૌલાના હુસેન મંધરા, કન્વીનર ઇકબાલભાઈ જત, સમિતિના જવાબદાર મોહસિન હિંગોરજા, ઇદ્રીસભાઈ સમેજા, મૌલાના ઉમર ગુલફામ નેત્રા, ઇશાકભાઈ સંગાર, રિઝવાન શાહ સૈયદ, હમીદ રાજા વિથોણ સાથે તાલુકા અને શહેરના મોહમ્મદભાઈ સુમરા, ગફુરશાહ સૈયદ, સલીમ સદીક લુહાર, ગુલામ રાહેમા, હુસેનભાઈ કુંભાર, હાજી મુસા કુંભાર, ઇકબાલભાઈ સોઢા, મહેમૂદ સુમરા, મોહમ્મદ અજીત નોડે, ગની ધુનકર, હાજી ઇબ્રાહીમ રાયમા, હસન હિંગોરજા, મુસ્તાક જત, શકીલ કુંભાર, મુબારક જાગોરા, મુસ્તાક ખલીફા, જુણસ કુંભાર, કાસમ ચાકી, ઇકબાલ નોડે, અકબર ચૌહાણ, અબ્દુલ સંગાર, જાકુબ ખત્રી, ઇમરાન ચાકી, સાહિબ ચાકી, અકબર સાટી, ઇબ્રાહીમભાઈ અને ગનીભાઈ સહિતના આગેવાનો આ મિટિંગમાં હાજર રહ્યા હતા. Zalawad News સાથે રિપોર્ટર રમજાન રાયમા, અય્યર, કચ્છ.